નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Bhar Vinanu Bhantar. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Bhar Vinanu Bhantar યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક રકમની સાદી બાદબાકી શીખીએ. છ ઓછા એક બરાબર કેટલા થાય? જુઓ, અહીં છ ચોકલેટ છે. આ છ ચોકલેટમાંથી એક ચોકલેટ બાદ કરીએ. વિદ્યાર્થી મિત્રો, આ છ ચોકલેટમાંથી એક ચોકલેટ ગટ્ટુ ખાઈ ગયો. હવે કેટલી ચોકલેટ વધી? પાંચ ચોકલેટ. હવે આપણે અંક સંખ્યામાં લખી બાદબાકી કરીએ. આ કેટલી ચોકલેટ છે? છ. તો આપણે અહીં છ લખીશું. સંકેતમાં ઓછાની નિશાની. આપણે અહીં એક લખીશું. છ ઓછા એક બરાબર કેટલી ચોકલેટ થાય? એક ચોકલેટ બાદ કરીએ. બધી ચોકલેટ એક સાથે ગણીએ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આપણો જવાબ આવશે પાંચ. બાલ દોસ્તો, હવે બાદબાકીનું બીજું ઉદાહરણ લઈએ. આઠ ઓછા ત્રણ બરાબર કેટલા થાય? જુઓ, અહીં આઠ પતંગ છે. આ આઠ પતંગમાંથી આપણે ત્રણ પતંગ બાદ કરીએ. ચાલો, તમે પણ મારી સાથે ગણજો. એક, બે, ત્રણ. હવે કેટલા પતંગ વધશે? પાંચ પતંગ. હવે આપણે અંક સંખ્યામાં લખી બાદબાકી કરીએ. આ કેટલા પતંગ છે? આઠ. તો આપણે અહીં આઠ લખીશું. સંકેતમાં ઓછાની નિશાની. આપણે અહીં ત્રણ લખીશું. આઠ ઓછા ત્રણ બરાબર કેટલા પતંગ થશે? આ આઠ પતંગમાંથી આપણે ત્રણ પતંગ બાદ કરીએ તો ચાલો બાદ કરીએ. એક, બે, ત્રણ. આપણો જવાબ આવશે પાંચ. બાલ દોસ્તો, હવે બાદબાકીનું ત્રીજું ઉદાહરણ લઈએ. નવ ઓછા સાત બરાબર કેટલા થાય? જુઓ, અહીં નવ ચકલીઓ છે. આ નવ ચકલીઓમાંથી સાત ચકલીઓ બાદ કરીએ. વિદ્યાર્થી મિત્રો, આ નવ ચકલીમાંથી સાત ચકલીઓ ઉડાવી દઈએ. ફુર. તો ચાલો મારી સાથે ગણજો હ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. હવે કેટલી ચકલી વધી? બે ચકલી. હવે આપણે અંક સંખ્યામાં લખી બાદબાકી કરીએ. આ કેટલી ચકલીઓ છે? નવ. તો આપણે અહીં નવ લખીશું. નવ ઓછા સાત બરાબર કેટલી ચકલી થશે? આ નવ ચકલીઓમાંથી સાત ચકલીઓ બાદ કરીએ. તો ચાલો બાદ કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. હવે કેટલી ચકલી વધી? બે. આપણો જવાબ આવશે બે.